આપણે બી બી એટલે બધાને બળતરા, ઓલું વાસ આવવા મળે,
ઘણાને બળતરા થાય. મમ્મી ન થાય, બીજા બધાને વધારે થાય.
ઓલું બળતું એવું લાગે કા.
સાચી વાત છે. માહોલ ગરમ થઈ જાય.
બટેટા ભૂંગળા હોય એટલે આપણે કાંઈ જોવે નહીં.
હમ મને ખબર હતી આ બટેટા વેફર કરતા કરતા એટલા વધ્યા હતા ને, તમે તો હવે આ વાપરી નાખો, આ વડું ઘૂંટવાને દઈ દી, બહુ ભાવે છે ને એટલે.
હમ હા હા વેટું ઘીટું આને દઈ દઈ. હા, મસાલાથી ભરપૂર બટેટા ભૂંગળા હો ભાઈ. અને આ ચટણી છે અને આ અમારા આરાધના બેને ઓરમું બનાવ્યું છે, ફાડા લાપસી લાપસી ફાડા લાપસી બનાવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો જો સવાર સવારમાં હું જાગી ગઈ છું, નાહી લીધી, તૈયાર થઈ ગઈ છું અને હવે મારા ઘરવાળાને ઉઠાડું છું અને નાહી લઈને એટલે દુકાન ભેગા કરી દેવાના છે આપણે, હો ને. તો સંતોષભાઈ તમારે જાગી ગયા છો? શું સંતોષભાઈ જાગી ગયા? તારા પપ્પાને જગાડ દો ને હવે.
હો, જગાડજો જગાડજો.
હા, તૈયાર થઈ જાય ને હવે કા?
હા,
તો હાલો આપણે જગાડી, નાહી ધોઈ તૈયાર થઈ જાય પછી હું તમને બતાવું એને.
તો ફ્રેન્ડ બધાને જય માતાજી. અમારે મેડમે આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. આપણે જો નાહી ધોઈને નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા છે કમ્પ્લેટ અને હવે આપણે જવાનું છે દુકાને, બરાબર ને?
બાય બાય, ઉપડો તે એટલે મારે કામ હું છે,
દુકાને જવું પડે ને, નકર બેઠા બેઠા નકર તમારે તો હું મારે
મારે ઓલી વેફર કરવાની છે છે ને સાબુદાણાની અને બટેટાની ચૂંદાની.
બરાબર
એટલે તમે જાઓ એટલે હું કામ એ જ લઈશ સીધી.
જી.
વેફરો હાલે છે ને હમણાં, એટલે હું તમને હાનના બતાવીશ પાછી.
હમ તો હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ દુકાને, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. હમણાં તો આ બેન રસોઈ બનાવે છે અને મેડમ આપણી માટે બનાવે છે. શું બનાવે છે?
બટેટા ભૂંગળા દેખાય છે હામું ત્યાં.
બટેટા ભૂંગળા. બટેટા ભૂંગળા બનાવવાના છે અને ભક્તિબેન હેલ્પ કરે છે.
હમ તમને બહુ ભાવે ને? હમ એ ખાવા
આ બેન શું કરે? કાળી બેન
હાય, હવે ખાવા આવે તો આપણે કઈ કામ તો કરવાનું હોય નહીં,
લાગશે. હમ
કામ તો કરાવવું જ પડે ને,
ડાયરેક્ટ ખાવા ભોગવાનું, ડાયરેક્ટ ખાવા ભોગીએ.
ખાવું હોય તો કા
બાપુને હેલ્પ કરાવે.
બાબુ નેર પેક કરાવો તો મારે ખાવું ન પડે.
એ બેન છે ને
અને અમારા આરાધના બેન શું કરે છે? તું શું બનાવીશું?
ઓયડું કરે, ઓયડું
ઓરમું.
હે,
ઓઈડમું.
ખાટા લાપસી.
ઓરમું. તો અમારે આરાધના બેન આજે ઓરમું બનાવે છે. ઓલી ફાડા લાપસી કહીએ જ ને, હા, ફાડા લાપસી બધા કહે ને, અમુક અમે અમે ગામડાના હોય એ ઓરમું કહીએ છીએ.
હા ઈ જ તે. હમ તો હું એ તો આપણે કહેવાતું જ કહેવાય ને.
હા,
હાય હાય ગાઈસ.
બટાટા ભૂંગળા ભાવ હાલશે ને તમારે?
બટાટા ભૂંગળા હોય એટલે આપણે કાંઈ જોવે નહીં.
હમ મને ખબર હતી આ બટેટા વેફર કરતા કરતા એટલા વધ્યા હતા ને, તમે તો હવે આ વાપરી નાખો, આ વડું ઘૂંટવાને દઈ દી, બહુ ભાવે છે ને એટલે.
હમ હા હા વેટું ઘીટું આને દઈ દઈ. હા, તો બે બહેનોને જો નકર એ કામ ન કરે, પણ આને બેને બટેટા ભૂ
પણ આ બાબુ કે તો ખાવા નહીં આપી દે, એક બટેટું ફોલ દઉં, એક તો ખાવા મળે.
હા, એક ફોલ દે તો આપણો હક લાગી જાય ને કા.
જેટલા ફોલે એટલા બબે કે ત્રણ ત્રણ કા.
અને ઓલી બેન જો આપણા સેવ મમરા હતા એ ખાવા મળી છે. મૂકી દે ને, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, આ મૂકી દે.
મૂકી દે એમ કહું. બસ જો આપણે સેવ મમરા પીડ્યા થઈ, બેન ખાવા મળી છે. આને તો એક સૂપ પડી જાય ને એટલે બધું પૂરું. જો તો આરાધના, આ મારા સેવ મમરા તો આ બધે ખાઈ ગઈ.
એ ખાલી આપણા બે ના હતા, એના નહોતા.
હે
આપણા બે ના જ હતા, એના નહોતા.
પછી એને કોને કીધું છે આમાં લેવાનું?
એ એમ જ કરે, ખાઈ જાય.
હમ હમ તો મિત્રો જો આપણે આ સેવ મમરા બહુ ભાવે આપણને ખાવાના છે, તો હું થોડાક સેવ મમરા ખાઈ લઉં પહેલાં. તો ફાઇનલી મિત્રો અત્યારે જો મસ્ત મજાના બટાકા ભૂંગળા બની ગયા છે અને આપણું બધું તૈયાર થઈ ગયું છે. આ બેન જો એને તો આગળ સેવ મમરા મારા બધા ખાઈ ગઈ અને પાછું શરૂઆત કરી દીધી છે.
ગરમું ખાવાની
આરાધના બેને ઓરમું બનાવ્યું છે અને આપણે જો આ બટેટા ભૂંગળા સ્પેશિયલ બનાવ્યા છે. વાહ ભાઈ, મસ્ત બન્યા.
મસ્ત બને ને, મોઢામાં પાણી આવતું છે ને.
અરે પણ એની વાત જ તું કરીમાં, તું બનાવે એમાં કંઈ ઘટે થોડું?
હમ એમાં આમલીની ચટણી હોય, કાંઈ ઘટે નહીં.
હે
ચાખો પછી કયો કેવા ટેસ્ટમાં છે, પછી વખાણ કરે.
જો આ રીતે બનાવ્યા છે મસાલાથી ભરપૂર બટેટા ભૂંગળા ઓ ભાઈ. અને આ ચટણી છે અને આ અમારા આરાધના બેને ઓરમું બનાવ્યું છે, ફાડા લાપસી લાપસી ફાડા લાપસી બનાવી. તો જો આ બધા જમવાનું ચાલુ કરી દીધું છે.
આપણે ઓયરમું જ બોલવાનું,
બાને બોલાવો.
આપણે આપણી ભાષા જ રાખવાની,
બોલો.
હે તો ઓરમું જો આપણે આપણે ઓરમું જ બોલો એમ ને.
ઓયરમું જ બોલવાનું. સિટીમાં ભલે ફાડા લાપસી બોલી, ઓયરમું જ બોલવાનું ને. ફાડા આપણે લાપસી ઓલી હોય, આપણે કરીએ આ ફાડા લાપસી કરીએ તો ઓલી લાપસી બધું લાપસી થઈ જાય ને.
હમ તો હવે છે ને આ ઓલું પેટમાં ભૂખ બહુ લાગી છે અને આ જોઈને મજા આવે એવું છે, એટલે આપણે પહેલાં હવે જમી લઈ. હાલો તમે બધા મિત્રો જમવા.
તો જો ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અમે, ને બેનો અમારે પથારી કરવા મળે છે. બંસી બેન હાલો, હો આરાધના બેનની પથારી થઈ ગઈ છે. હું લઈ આવી છે અત્યારે તો?
Little heart biscuit.
હા વાહ, એકલી એકલી એ મને ભાવે એવા એમ ને પાછું. વાહ, બિસ્કીટ એટલે બિસ્કીટ મને બહુ ભાવે બંસી. હમ મારા ફેવરેટ હતા, હું નાની હતી ને ત્યારે બહુ ખાતી. અમે એમ કહેતા દિલવાળા બિસ્કીટ ખાવા એમ.
હમ
હમ મારા ફેવરેટ બિસ્કીટને એકલી લાવી પોતે, મને કીધું નહીં કાંઈ, હે ને? કાંઈ વાંધો નહીં બંસી બેન, તમારો વારો આવશે.
તઈ સ્પ્રે.
એવું લગાડશો હવે? હાલી હાલીને આવ્યા એટલે થાકી ગયા ને, સ્પ્રે લગાડ્યો. હવે અમે જઈએ છીએ રૂમમાં, એટલે અમારા આરાધના બેન અને એના પપ્પા બે બેસી ગયા છે નવરા થઈને. હવે
તને બળતરા થતી છે કા?
હો
આપણે બી બી એટલે બધાને બળતરા ઓલું વાસ આવવા મળે,
ઘણાને બળતરા થાય, મમ્મી નો થાય, બીજા બધાને વધારે થાય.
ઓલું બળતું એવું લાગે કા?
સાચી વાત છે.
છે
માહોલ ગરમ થઈ જાય.
આજે તો બટેટા ભૂંગળા સરસ મજાના ખાવાની મજા આવી ગઈ, કારણ કે રસાવાળી કરી હતી.
બોલા. હમ
બટેટા ભૂંગળામાં રસો હોય ને થોડોક થોડોક જાડો તો મજા આવે.
હમ બનાવ્યા હતા કોણે?
તું બનાવે એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હમ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તીખા તીખા ભડકા દેવા.
આપણે રસોઈ એટલા બધા તીખા નતા હો, બહુ ખાધા.
કેમ ત્યાં ખાધા કે મજા આવી ગઈ?
પ્રફુલભાઈ બે વાર મગાવ્યા, એટલી વાર ખાધા.
સારી વસ્તુ હોય એટલે ખાવાની મજા જ આવે.
આપણે રસોઈનો તો નંબર આવે જ છે પહેલેથી, પણ આ તો છે ને આને બગાડી નાખી મારી રસોઈ.
હા
કેમ કે તેલ વધી ગયું ને તીખું થઈ ગયું કાં એમ કે મીઠું વધી ગયું. છેલ્લે તો મીઠું જ આવે, બીજું કંઈ ના આવે.
બસ. હમ
પણ મીઠાની તો બહુ એલર્જી છે આને કા.
મીઠું તો મારે લાટ છે ને એટલે ઓછું જ હોય.
ન હોય ને એને વધારે નાખવો પડે.
વધારે
मजा आया।
પણ એવું નથી, જો સ્વાદિષ્ટ બનાવવું હોય ને તો મીઠું વધારે હોવું જ જોઈએ, તો જ સ્વાદ સરખો આવે.
અમારે બે ને ઓછું જોઈએ. બરાબર.
એટલે સળિયાતું નહીં પણ માપસર હોવું જોઈએ.
હમ હમ
તમારું શું કહેવું છે બધા મને કહેજો કોમેન્ટમાં, એટલે હું આને લઉં ઉધરા. સાચી વાત ને?
ઉધડા લઈ લે. ઉધડા તો ક્યાંથી લેતી? એટલે તો પાછો બડો લઈને વારો પડી જાય ને, ખબર? બડો એટલે ગામડાનું પૈસા બડો.
લાકડી
લાકડી લેવી પડે તો ચાલે.
મારા હાથમાં મારા હાથમાં ધોકો હોય તો
તારા ધોકો તો પીડ્યો રે.
કાંઈ ન પડ્યો રે.
હવે કપડાં લેવા પડે એમ છે એવું લાગે, પૈસા નથી.
તો કોણ ના પડે, લઈ આવો ને. તો હું તો કાંઈ આપવા નથી પૈસા, કેમ કે મારા રહેવા નથી દેતા પૈસા.
હમ
તાર પાસે છે તો તું વાપર્યા કર.
તો એ ભેગા તો કર્યા છે કે ગાડાવાળા કરીને કરીને કેમ લાગે આગળના ભેગા કર્યા છે કે નહીં?
ભેગા હું થાય આ મોંઘવારીમાં, મોંઘવારીમાં ભેગા થાય એવું લાગે,
થોડાક થોડાક ભેગા કર્યા છે.
એને ખબર હોય ને.
આ શીકણીમાં એ હોય ને તો પૈસો નીકળે.
નથી કે.
નથી કર્યા એ તો ઓલો ભગવાન જાણે ભાઈ.
ભાઈ જો ભેગા કરીને ક્યાં જવું હોય તો વાપરીએ આપણે, ઘરમાં હોય તો વાપરવાના જ હોય. ભેગા કરી કહી દેવાના એટલા ભેગા કર્યા, તેમાં હું વાંધો આવી જાય કંઈ? બોલો.
વાંધો તો હું આવે.
તો
આજે થોડી ગરમી વધારે છે ને હવે ઉનાળામાં તો બહુ તકલીફ રહેવાની છે. એસી બેસી ચાલુ કર.
આમે જેને જાડું શરીર થઈ જાય ને થોડુંક, એટલે એને ગરમી વધારે થાય.
હમ
મારું શરીર છે પણ મને એટલી બધી ગરમી ન થાય, અને તો તરત એસી ચાલુ કરો એમ જ બોલે.
હમ એસી ચાલુ કરવી છે આપણે, એને કઈ ને ટીંગાડવા થોડીક લીધી.
એવું કાંઈ નથી હો, એસીની જરૂર ન પડે.
હમ તો તો ચાલુ નથી કરવા દેતી. હજી એટલો ઉનાળો છે તે એમ કીધા કરે હજી તમને એ કે હમણાં ખમો. હવે આને હું ટીંગાડવા લીધી છે, બિલ મારે ભરવું ને બળતરા એ કરે એવું છે.
પણ ઘડીક ચાલુ કરો ને તો મને એમ થાય કે હવે ટાઢું થઈ ગયું એટલે બંધ કરી દેવાય.
કાંઈ નહીં, તો આ પલ્લી ગયો આમ જોતું. તને દયા આવી જોઈએ કે એસી ચાલુ કરી દેવાને.
પણ આપણે બેડ ઉપર બેહાય ને
બેડ ઉપર હું પંખો લપક લપક હળવું હળવું ફરે તો.
એવું કાંઈ નથી. ગરમી એના શરીરમાં વધારે છે, આપણે ગરમી થતી જ નથી, એટલે એને લાગે કે આને ગરમી નથી થતી.
હવે તું એસી ચાલુ કરી ને તો સારું.
હા તો છે ને બહુ ખવાઈ ગયું છે એને, એટલે એને ગરમી થાય છે, બીજું કાંઈ નથી. કેમ કે ગળે સુધી ખાઈ લે પછી હાઈફા કરે કા.
એ તો એમ જ હોય ને, ખાવા તો આપણો જન્મ છે.
હમ હમ તો આજનો વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કહેજો.
આ બધે.
તો આ વિડીયો અહીંયા પૂરું કરું છું. લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.